ગરબામાં વિધર્મીઓના પ્રવેશને લઈ VHP અને બજરંગ દળ મેદાને. LVP ગરબા ગ્રાઉન્ડમાં પાસ તેમજ સ્ટોલની ફાળવણી વિધર્મીને કરાતા વિવાદ સર્જાયો. ખાણીપીણીના સ્ટોલ પરથી વિધર્મીને બહાર કઢાયો. વિધર્મી મુક્ત નવરાત્રી ઉજવાશે જેવી કાર્યકરોની ચેતવણી. પાંચસોથી એક હજાર કાર્યકરો અલગ અલગ જગ્યાએ રહેશે તૈનાત. વડોદરાના દરેક ગરબા પર રાખશે નજર. વિધર્મીઓને તેમની ભાષામાં આપવામાં આવશે જવાબ.
नारी के सम्मान में बजरंग दल मैदान में, बजरंग दल का धूम धड़ाका।
આ ભાઈને આપણે પકડ્યા છે, કશ્મીર में ऐसा नहीं, મુસલમાન છે. અમે પકડ્યા છે, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ.
પાસ પાસ જમા કરાવી દેવું પડશે. પાસ અમારે.
વિશ્વ હિન્દુ પરિષદે બજરંગ દલે એક એક સૂચના આપી હતી કે વિધર્મી મુક્ત નવરાત્રિ. તો આજે એના સંદર્ભમાં લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે એલવીપીની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમને અહીંયાથી માહિતી મળી કે વિધર્મીઓના સ્ટોલ પણ છે અને વિધર્મીઓને એન્ટ્રી પણ આપી છે, એટલે એના માટે અમે અહીંયા ચેકિંગ કરવા માટે આવ્યા તો અમને માહિતી મળી અને આ જે સ્ટોલ રહ્યો સામે ફ્રેન્કી ફ્રેન્ચ ફ્રાઈઝવાળો, ત્યાંથી એક વિધર્મી પકડાયો, એને ખદેડીને બહાર કાઢ્યો છે. અને આગામી દિવસોમાં ગરબા કોઈપણ વડોદરા શહેરના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. કમસે કમ પાંચસોથી હજાર કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે અત્યારે અને ગરબા બી રમે છે, અને જે પણ વિધર્મી દેખાશે એને બજરંગ દળ એની યોગ્ય ભાષામાં, બજરંગ દળની ભાષામાં જવાબ આપશે.